એક નામથી અજામલ તાર્યો, ગહન છે તારી ગતિ, અકળ ગતિ ગહન છે. એ નાનકડો પ્રસંગ કહું. કારતક સુદ બારહની રાત, તેરહનું હવાર. હવે તો બહુ સમજદાર દાયરો બેઠો છે એટલે હું જરાક પ્રસંગ લઉં છું. બારહની રાત, તેરહનું હવાર, કાળી હબસીના મોઢાની જેવી રાત આંટો લઈ ગયેલી. સમુદ્રના જળ ઝપી ગયા હતા. પવન ઘડીક વાર આડે પડખે થઈ ગયો હતો. બારહીનો ચંદ્રમા કારતકના કહની માલિક હંતા કોકડી રમતો હતો. 18 અક્ષોણી સેનાના સૈનિકો નિંદ્રા દેવીને ખોડે આધીન થઈ ગયા હતા. અને તે આંગળીને વેઢે ગણી લઈ એટલા માણસ જાગતા હતા. આંગળીને વેઢે ગણીએ એટલા માણસ જાગતા હતા. કાંદર કારણ કે નિંદર નાવે નવ જણા, તમે કહો સખિયા કિયા કે જપિયા તપિયા સતિયા ચકવા રીન પિયા બહુ ધના જાજા વિયા પ્રીતે વછોયા બહુ ઋણા અને જેને ખટકે વેર હૈયા આવા નિંદર નાવે નવ જણા. તમે કહો સખિયા કિયા જપિયા નિંદર ન હોય, તપિયા નિંદર ન હોય, સત્યા નિંદર ન હોય, ચકવા રેને પિયા. રાતે ચકલીને અને ચકાને નિંદર ન હોય, રેન પડંતા ચકવો લવે અને ચકવી બેઠી રોય કે અલરે ચકા ઉન દેશ મેં જહાં રેન પડંતી ન હોય, ચકવા રેન પિયા. બહુ ધના, જેના ઘરમાં હામટું ધન હોય એને નિંદર ન હોય. ન હોય ત્યાં સુધી મજા હોય. જેવું આવે ને એકલું નથી આવતું, ઘણું લઈને આવે. હા, લક્ષ્મી એકલી નથી આવતી, 18 ગુણ લઈને આવે. આખું લિસ્ટ છે. હા, એટલે કાઠિયાવાડી કહેવત છે કે ભેંસ જીરવે કપાય છે અને વાણીઓ જીરવે પૈસા. ભેંને જેટલા કપાય છે એટલા બળદને દ્યો, ધણીને માર નાખે, ડો બૂ જીરવે તગારા ને તગારા. એમ પૈસો વાણીઓ જ જીરવે. જેમ પૈસા એમ ગરીબ દેખાતો જાય, પાઘડી તૂટલ થતી જાય, કોટ ફાટલ થતો જાય, ધોતિયામાં ગાંઠું આવતી જાય. જેમ પૈસા આવે ને એમ વાણીઓ દુબરો થતો જાય, માયદન જેમ પૈસા આવે એમ દુબરો થતો જાય. ને આપણી પાસે બે કાવડી આવે એટલે રિવોલ્વરની અરજી કરીએ. અને ઓલા પેઢી દર પેઢીથી કરોડોપતિ છતાં કોઈ રિવોલ્વરની અરજી કરી નહીં, કોઈ દી કોઈ મારી નાખાય નહીં. હા, બહુ આવે. હા, અમારે સાખડાવદરનો એક વ્યક્તિ બિલખા દરબારની ચાકરી કરવા જતો. બે ગામ નામ યાદ રાખજો તમે. સાખડાવદરનો વ્યક્તિ બિલખા દરબારની નોકરી કરવા જતો. એમ એક દી કીધું, બાપુ આજ મારે વહેલું ઘીરે જવું. કે કેમ? કે વેવાઈ આવ્યા છે, મહેમાન છે. એટલે બિલખા દરબારે કીધું કોઈ વાંધો ના લે, આ 5 કોરી, એટલે 5 રૂપિયા કોરી. હવે કાયમ સાખડાવદરથી બિલખા જતો ને કાયમ ધડ્યો જતો ને ધડ્યો આવતો, કોઈ બીક લાગતી નહીં. ઓલી 5 કોરી આવી ને એમાં બીક લાગી, બારવટીએ ભટકશે તો.
કોક લૂંટારા ભટક છે તો, કોક મારીને લઈ લે તો, નહોતું ત્યાં સુધી કઈ બીક નહોતી. હવે હાથમાં પાંચ કોરી હેલો, હવે ચંદ્રમાનું અંજવારું, હાથ આઠ હારહણા બેઠા હતા. સરસ જોઈએ ને કે નથી તમને ખ્યાલ? પેલા એટલી લાંબી ડોક હોય ના માથા હોય, પંખીડા થાય. એ રાતે બેઠા હોય ને જણ જેવા જ લાગે, માથું એવડું બધું એટલે પાઘડી જેવું લાગે. આમ બેઠા અને છેટેથી કૂક બોલે ને એટલે આપણને કોક સંભળાય કોણ એમ. આ છેટો ઉભો રહ્યો છે બારવટિયા, લૂંટી લઈએ, આજ લૂંટી લઈએ. એમાં એક હારડું કે કોક કે ભાઈ સાંકડા વદરનો સૌ ને બિલખા દરબારની નોકરી કરું. તો વળી બીજું હારડું હાર કે કોક કે ઘેરે મહેમાન છે બાપા, ઘેરે જવા દો તો સારું, મારી પાસે શું હોય. તો વળી હારડું કે કોક કે બાપુ 5 કોરી દીધી છે, તમે લઈ લ્યો, તમારી જવા દો, તમારી ભલાઈ. એ મોડી રાત સુધી હારડા બોલે રાખ્યા ને મોડી રાત સુધી જવાબ દીધી રાખ્યો. સાંકડા વદરનો શું બિલખા દરબારની નોકરી કરું. એક એક કરીને ઉડીને ગયા ત્યાં ખબર પડી મરો મરો, આ તો હારહડા હતા. નો હોય ત્યાં સુધી બીક ન હોય, આવે ને પછી બીક આવે. મૂળ વાત આપણી એ કરતો તો જપિયા તપિયા સતિયા ચકવા રેન પિયા બહુ ધના ઝાઝા વિયા પ્રીત વછોયા બહુ ઋણા અને જેને ખટકે વેર હૈયા આવા નીંદર નાવે નવ જણા. તમે કહો સખિયા કિયા એ આંગળીને વેઢે ગણી લે એટલા માણા જાગતા હતા. એ ભગવાન કૃષ્ણના નેજા તળે પાંડવોની છાવણીમાં વિરુદ્ધના હાલતી હતી અને અહીં ભીષ્મ પિતામહના નેજા તળે વિરુદ્ધના હાલતી હતી કૌરવોની છાપણીમાં. અને એમાં ભીષ્મ પિતામહે કૃપાચાર્યને કીધું, કૃપાચાર્ય ટીપણું ખોલીને જોવો તો દુર્યોધનની માથે ઘાત કેટલી છે. અને કૃપાચાર્યને ટીપણું ખોલ્યું તો ચોથે રાહુ, છઠ્ઠે મંગળ ને આઠમે ગુરુ, સાતમે શુક્રન કરી અને સરવાળા માંડી અને કીધું, મહારાજ દુર્યોધનની માથે 18 દિવસની ઘાત છે ને 18 દી દુર્યોધનને હાંચવી લેવામાં આવે તો કોઈ તાકાત નથી દુર્યોધનનો વાળ વાંકો કરી શકે. અને ભીષ્મ ઉભા થયા, તંબુમાં ચક્કર માર્યું, કૃપાચાર્ય આપણે ધારીએ તો 18 દિવસ સુધી રક્ષણ કરી શકીએ. જો કૃષ્ણની ગતિ કેવી છે એ વાત તમને કહેવા જાઉં છું. બીજું ચક્કર માર્યું, કૃપાચાર્ય આપણે ધારીએ તો રક્ષણ કરી શકીએ. તંબુમાં એટલી શાંતિ પથરાણી, ભાભો કેવા હું માગે છે, ભાભો કેવા હું માગે છે, ડોહો કેવા હું માગે છે, એટલી શાંતિ પથરાણી કે કીડીના પગમાં ઝાંઝરી પહેરાવીને હાલતી કરી હોત ને તો તે ન્યા અવાજ આવત.
અને એમાં ત્રીજું ચક્કર માર્યું અને કૃપાચાર્ય પાસે આવીને કીધું, કૃપાચાર્ય, હું ધારું તો 18 દિવસ સુધી રક્ષણ કરી શકું. શબ્દો ફેર્યા. બે વખત એમ કીધું ધારી તો રક્ષણ થઈ હગે, અને ત્રીજી વખત શબ્દો ફેર્યા, એ છે મૃત્યુનું વરદાન. કૃપાચાર્ય, હું ધારું ને તો રક્ષણ કરી શકું, હું ધારું તો રક્ષણ કરી શકું. શબ્દો ફેર્યા અને આ ભગવાન કૃષ્ણના પેટમાં હળુ કોટો ગોટો ઉપડ્યો. એ આકાશમાં નજર નાખીને પ્રાર્થના કરી, યા કુંદેન્દુ તુષાર હાર ધવલા, યા શુભ્રવસ્તા વ્રતા, યા વીણાવરદંડ મંડિત કરા, યા શ્વેત પદ્માસના. અને સરસ્વતીજી આવ્યા. સફેદ હંસ, સફેદ વસ્ત્ર, સફેદ મુક્તાની માળા, સફેદ હાથમાં વીણા. પ્રભુ, અહીં તો કાળકાની જરૂર પડે, આ તો યુદ્ધનું મેદાન, અહીં કાત્યાયની જરૂર પડે, અહીં કાળકાની જરૂર પડે, અહીં ચામુંડાની જરૂર પડે. મારું સ્વરૂપ તો શાંત છે, મને બોલાવવાનું કારણ કે દેવી તમારા જેવું એક કામ પડ્યું છે. કે શું? કે કૌરવોની છાવણીમાં જાઓ અને ભીષ્મની બુદ્ધિ ફેરવી નાખો. 18 દી સુધી ભીષ્મ દુર્યોધનનું રક્ષણ કરવા ન જોઈએ. એટલે સરસ્વતી કીધું, માફ કરજો મહારાજ, એ કામ મારાથી નહીં થાય, એ કામ મારાથી નહીં થાય. કે કેમ? કે એકણ કટકો હાડરો અને જોતટ ગંગામાં જાય તો માનવીયા કુળની માય પછી ભૂતનો હરજાય ભાગીરથી. એક આટકાની કણી ગંગાના માલિકો નાખી દો 72 પેઢી સુધી ભૂત ન થાય. આ ગંગાનું ધાવણ ધાવીને મોટો થયો હોય 5-5 વર્ષ સુધી ભીષ્મની બુદ્ધિ મારે કીધે કેમ ફરે? એટલે ભગવાન કૃષ્ણએ કીધું, દેવી ભીષ્મની ન ફરે તો આખા સૈન્યની બુદ્ધિ ફેરવી નાખો, બાકી 18 દી સુધી ભીષ્મ દુર્યોધનનું રક્ષણ કરવા ન જોઈએ. અને સરસ્વતી હાલતા થયા. બેદ પુરાણ બતાવન પાવન ગાવન બિન બજાવન હારિતા પ્રથમ નાર મુલાત સખી બાલ બાલ બિછોદન નારે. આકાશ માર્ગે હંસ ઉભો રાખ્યો અને ખરર કરતા ઉતર્યા. તે એવું લાગતો તો સરસ્વતી નહીં પણ દુર્યોધનની હાડા હાથી પનોતી ઉતરી હોય. અને એક પછી એક પછી યોદ્ધા ઉભા થવા મંડી ગયા. કૃપાચાર્ય, અશ્વત્થામા, કર્ણ, વિકર્ણ, ભૂરિશ્રવાન, જયદ્રથ. દાદા ભીષ્મને કે 18 દી સુધી તમારે દુર્યોધનનું રક્ષણ કરવું ને અમારે નાના નાના સૈનિકોને મારવા હોય તો અમે ક્યાં ભિખારી થઈ દુર્યોધનની ખીચડી ખાવા હાટું થઈને આવ્યા હોય? અમે યોદ્ધા નથી, અમારામાં લડવાની તાકાત નથી. એટલે ભીષ્મ પિતામહે સિંહાસન માથે બેહતા બેહતા કીધું, યોદ્ધાઓ શાંત થાવ, તમે નથી બોલતા, તમને કોક બોલાવે છે ને તમને કોણ બોલાવે છે એની મને ખબર છે. 18 દીના ભાગ પાડો. એ 18 દીના ભાગ પડ્યા. બહુ ટૂંકમાં વાત કરું. 10 દી ભીષ્મ સંભાળ્યા, 4 દી દ્રોણાચાર્યને દીધા, 3 દી કરણને દીધા અને 18મો દી શલ્યને દીધો. એટલે દુર્યોધને ઉભા થઈને કીધું, પોતપોતાની સેના લઈને પાછા જાઓ, મારે યુદ્ધ નથી કરવું. કે કેમ? કે 18 18 દી સુધી મને ભીમ પડકારા કરતો હું તમારા ઓથાડો થોડો હતા ને રહું, મને મોકો દ્યો. કે આમાં આમાં કરતા એવા નિર્ણય ઉપર આવ્યા કે 18મા દિવસના મધ્યાહને સૂર્ય પોતે ત્યાં સુધી શલ્યનો અને અડધો દિવસ દુર્યોધનને કે તારો, એ આય અડધો દી દીધો. અને આય ભગવાન કૃષ્ણે ઓડકાર ખાઈને કીધું કે અડધો દી હું અડધી ઘડી દેતો લઈ લો.
અને કારતક વદ તેરહીના હુરજ નારાયણ ઉગ્યા. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી થતા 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 8 દીનો ગાળો ગયો ને આઠમા દિવસે શંખનાદ થયા, સૂર્યનારાયણ મેરે બેઠા, હથિયાર મ્યાન થયા. એટલે ભગવાન કૃષ્ણએ અર્જુનના રથને થંભાડ્યો, અહીં હથિયાર મ્યાન થયા. એટલે દુર્યોધને ભીષ્મ પિતામહ પાસે આવીને કીધું, બાબા હવે તો પેટ મેલાય છોડ, હવે તો પેટ મેલાય છોડ, કેટલું પેટમાં પાપ રાખું? કે દુર્યોધન એમ કેમ કે ખાવ અમારું, હથિયાર અમારા, સેનાપતિ અમારા, રેવું અમારા ભેરું, જીતાડવા પાંડવોને ક્યાં આધારે? કે આજે 8-8 દી થયા અર્જુન તમારા સામો લડે, એ દ્રોણાચાર્યના શિષ્યની હું તાકાત છે કે પરશુરામના ચેલા સામો 8 દી સુધી બાણ હાંકી શકે? તમારે મારવો નથી, પેટમાં પાપ છે. એટલે ધનુષને મૂકતા મૂકતા કીધું કે દાલી બેટા, કાલ હું અર્જુનને મારે, કાલ અર્જુનને મારે. એ કાલ અર્જુનને મારે શબ્દો છૂટ્યા, વાવડો વાત લઈ ગયો સાહેબ. પાંડવોના છાવણીની માલિક મોઢા માથે મેષ ઢરી ગઈ, રાંધા ધાન રખડી પીડ્યા કે કાલ અર્જુન નથી, કાલ અર્જુન નથી, કાલ અર્જુન નથી, કાલ અર્જુન નથી. કોઈને કોળીઓ ગળે ન ઉતર્યો. હા, ભગવાન કૃષ્ણે વિચાર કર્યો, જોઉં તો ખરો. આમ ચાબુક લઈ ચકડગો કર્યો. મહારાજા ધર્મ ભાલાન ઝેર પાતા હતા, પાડી દીધો. આગળ ગયા, ચકડગો કર્યો, ભીમ ગદા ફેરવતો હતો, પાડી દીધો. આગળ ગયા, નકુલ બાણને પાણા માથે હદાવતો હતો, પાડી દીધો. આગળ ગયા, સહદેવ તલવાર હદાવતો હતો, પાડી દીધો. આગળ ગયા, ડાબા હાથ માથે ડાબો કાન રહી ગયો તો, જમણા હાથ માથે જમણો હાથ રહી ગયો તો, અર્જુન ઘસઘસાટ ઊંઘતો તો, જૈન ચાબુક મારે, એ પાર. શું છે પ્રભુ? કે દાદા ભીષ્મે પ્રતિજ્ઞા કરી, મને ખબર છે, પણ એમ કરી કાલે અર્જુનને હું મારે, તું હું તો તોય તું હું તો. તે અર્જુને એટલું જ કીધું, તું જાગ ને, તું મારા હાટું જાગતો પછી મારે ક્યાં ઉપાધિ કરવાની છે નહીં. અને પાડ્યો પડજો. હવે સાંભળજો, દ્રૌપદીને કક્ષમાં જઈને કીધું, કૃષ્ણા શું કર? કે ભાઈ જાગું છું. બોલ ને. કે ભીષ્મને પગે લાગવા માટે થઈને જાઓ.
નેતરની હોટીના બે છેડા ભેરા રાખીને એક છેડો મૂકી ગયો, નેતરની હોટી જેમ સીધી થઈ જાય એમ દ્રૌપદી હડાપ નારાયણ બેઠા થઈ ગયા. એક શબ્દ ન બોલ્યા, કારણ કે દ્રૌપદી જાણતા હતા કે કૃષ્ણ જેવો રાજકારણી ન ભૂતો ન ભવિષ્ય. એક પ્રશ્ન ન કરાય, કોઈ થયો નથી ને કોઈ થાય નહીં. એ અડધી રાતના સમયે ભીષ્મની છાવણીમાં જઈ ખોડો પાથરી અને પ્રણામ કર્યા, દાદા પ્રણામ. એટલે કીધું અખંડ સૌભાગ્યવતી ભવ. એટલે ઉભા થઈને કીધું સાચું હું કે કેમ કે દિયેશ મેં બોલ્યા હતા કે કાલ અર્જુનને મારે ને અટાણી કહેશો અખંડ સૌભાગ્યવતી ભવ, તો અર્જુનને મારશો તો સૌભાગ્ય અખંડ કેમ રહે? અને સૌભાગ્ય અખંડ રાખશો તો અર્જુનને મારશો કેમ? કે બેટા તારા ભેરું કોણ આવ્યું? કે મારી દાસી આવી. ક્યાં છે? એ તંબુની બહાર ઊભી. મારે દર્શન કરવા હોય તો કે તો હાલો ને ભેરા. એ આગળ દ્રૌપદી, પાછળ ભીષ્મ. ભીષ્મ તંબુનો તક અડગો થયો, હૈયા ઊંડી ઘૂમટો ટાણીને દાસી ઊભી હતી. ભીષ્મએ કીધું બેન બેટા મોઢામાંથી પડગો અડધો કર, મારે તારા મુખારવિંદના દર્શન કરવા. દાસીએ માથું હલાવીને ના પાડી. બીજી વખત વિનંતી કરી, દાસીએ માથું હલાવીને ના પાડી. બેન બેટા મોઢામાંથી પડદો અડધો કર, મારે તારા દર્શન કરવા. એ ત્રીજી વખત માથું હલાવીને ના પાડી. અને ભીષ્મએ પોતાના હાથે હાડલાના છેડાને આમ જ આધાર લીધો અને કૃષ્ણ પરમાત્માને દેખ્યા કરે, હાય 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 હાય, કાઢી આટલી હદ સુધી કે પણ પિતામહ બીજું થાય હું કે બાપ એ તો મને ખબર હતી આ દુશ્મનની છાવણી, આ દુશ્મનની છાવણી, અડધી રાતનું ટાણું, અને આ કોઈ સામાન્ય બાઈ નહીં, દ્રુપદની દીકરી, પાંડવોની મહારાણી, દુશ્મનની છાવણીમાં એકલી ન આવી હોય, તું ભેડો આવ્યો હોય એની મને ખાતરી હતી, એટલે તો ભીષ્મ દાસીના દર્શન કરવા આવ્યો, નકર હું ગંગા પુત્ર ભીષ્મ કાંઈ દાસીના દર્શન કરવા. પણ પ્રભુ તમને બીજી ખબર હશે કે શું પિતામહ? કે મારા બાપ શાંતનુને પરણાવ્યા તેથી મેં પ્રતિજ્ઞા લીધી હતી કે તું તારી દીકરી મારા બાપને દે, હું તો જીવતા ગાદી માથે નહીં બેહું, પણ મારા છોકરા હસ્તિનાપુરની ગાદી માથે બેહે એવો તને વેમ હોય તો સત્યવતીના બાપને મેં કીધું તું કે આકાશની માથે નજર નાખ, 33 કોટી દેવતાઓ, સિદ્ધો મુનિયો, તપસ્યો, જોગ્યો, જત્યો, સત્યો, જ્ઞાનીઓ, ધ્યાનીઓ અને ચારણોની સાક્ષીએ હું પ્રતિજ્ઞા કરું છું કે આ કાયાની માલિક પ્રાણ રહે ત્યાં સુધી હું સ્ત્રીને હાથની અડાડું, બાળ બ્રહ્મચારી રહીશ. આજ અડધી રાતના સમયે કુરુક્ષેત્રના મેદાનની માલિકો સ્ત્રીના વેહની અંદર આવી અને અડધી રાતના સમયે મારી પ્રતિજ્ઞાનો ભંગ કરાવ્યો છે, તો હું ગંગાપુત્ર ભીષ્મ પ્રતિજ્ઞા લઉં છું કે હવારે તમને હાથમાં હથિયાર ધારણ કરાવીને તમારી પ્રતિજ્ઞાનો ભંગ ન કરાવું તો ભીષ્મ નહીં. અને કારતક વદ છઠના હુરજ નારાયણ ઉગ્યા અને અર્જુન અને ભીષ્મ હામ હામ આવ્યા. ગોઠણિયા ભેર થઈ અને સનન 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 કરતો ભીષ્મ પિતામહ બાણ છોડે. એ બાણને તે અગ્નાસ્ત્ર કહેવામાં આવતું હતું. અગ્નિની જ્વાળાઓ જાય અને અર્જુન ગોઠણિયા ભેર થઈ કાનુદી પણત ખેંચી અને બાણ છોડે, એને મેઘાસ્ત્ર કહેવામાં આવતું હતું. ઘટાટો વાદળા છવાઈ જાય, પરવાળા પરવાળા જેવડી ધારું થાય, અગ્નિને બુજાવી દે. વરસાદને બંધ રાખવા ભીષ્મ બાણ છોડે ને પવનાસ્ત્ર કહેવામાં આવતું હતું. પવન ઉત્પન્ન થાય, વાદળા વીખી નાખે, પવનને રોકવા અર્જુન બાણ ઉત્પન્ન કરે અને પર્વાસ્ત્ર કહેવામાં આવતું હતું. બાણના પર્વત રતાઈ જાય, પવન રોકાઈ જાય અને પર્વતને તોડવા ભીષ્મ બાણ છોડે અને વજ્રાસ્ત્ર કહેવામાં આવતું હતું. વજ્ર છૂટે, પર્વતના ટુકડે ટુકડા કરીને જમીનમાંથી નાખી દે. અગ્નિ અસ્ત્ર હિતે વ્યોમ બીચ કિન્ની જ્વાલ માલ મેઘ અસ્ત્ર હિતે જ્વાલ તાઈ કો બુજાઈ હેતા વાયુ અસ્ત્ર હિકે મેઘ ગિરી અસ્ત્ર હિતે વાયુ અને વજ્ર અસ્ત્ર હિતે ગિરી છીન મેં ખપાઈ હે. કોઈ કોઈ મચક નહોતા દેતા, બે જ લડતા હતા. 18 અક્ષૌહિણી સેનાના સૈનિકો લડવાનું ભૂલી ગયા. એકાબીજાને ખંભે હાથ દઈને જોતા હતા, કોણ બાણ છોડે છે, કોણ બાણ તોડે છે, કોણ છૂટેલા ને પાછું બોલા આ જોડવું છોડવું તોડવું ને છૂટે, આ ચાર પ્રકારની ધનુર્વિદ્યા. હું લંબાવતો નથી. એકાબીજાને ખંભે હાથ દઈને જોતા હતા કે આગળ હામ હામાં તલવાર ઉપર દેવાના હતા. એ ખંભે હાથ દઈને જોતા હતા, કોણ બાણ જોડે છે, કોણ બાણ છોડે છે, કોણ બાણ તોડે છે, કોણ છૂટેલા ને પાછું બોલાવે છે. મહાત્મા સ્વરૂપદાસજી લખે પાંડવ વિષ્ણુ તંદ્રિકાની અંદર કે અર્જુન અને ભીષ્મ બે જ લડતા હતા અને એમાં અર્જુનના રથમાંથી બાણ છૂટ્યું ને પિતામહ પારથ કે પ્રબલ પ્રહાર પેખી પાર્થિવ અને એક તેરો રહો ઉદાત અર્જુન બલ શસ્ત્ર કો બિસારી બેઠો વામપન થીરી ભૂત ગાંજીવ ધેરો રહો. અર્જુનના હાથમાં ગાંડીવ રહી ગયું, હાથ આમ રહી ગયો, આમ કરી અને આમ જ્યાં બાણ કાઢવા જાય એ અડધું નીકળે પેલા ભીષ્મનું બાણ છૂટી ગયું, અર્જુનનું બાણ તૂટી ગયું હોય, બાણ પાછું ભાથામાં વહી ગયું, પૂખડું હાથમાં રહી ગયું હોય. અર્જુનને બાણ કાઢવાનો વેત રહેવા ન દીધો, પૂતળા જેવો અર્જુન થઈ ગયો. ઉદાત અર્જુન બલ શસ્ત્ર કો બિસારી બેઠો વામપાન થીરી ભૂત ગાંજીવ ધૈર્યો રહો. અર્જુન શસ્ત્ર વિદ્યા ભૂલી ગયો, સૂર્યનારાયણ હાલવાનું ભૂલી ગયા, પવન વાવાનું ભૂલી ગયો, સમુદ્ર વહેવાનું ભૂલી ગયા, આ બધા ભૂલી ગયા. એની હારવાર અખિલ બ્રહ્માંડનો માલિક પ્રતિજ્ઞા ભૂલી ગયો. પેંજકો બિસારી ભક્ત પેંજ પ્રતિ પ્રલી બેકો અને ધરી રથ અંગ રાશિ ચાબુક ટેરો રહો. રાશિ ચાબુક એના પીડારિયા અને સુદર્શન ચક્ર લઈ અને ઠેકડો માર્યો. સાંભળજો મિત્રો, તાછીનવા વિશંભર સમર મેં કિનો કોપ. અખિલ બ્રહ્માંડના માલિકે એ ડગલા ભેરા, આઠ ડગલા ભેરા, તાછીનવા વિશંભર સમર મેં કિનો કોપ. તા તો કમર તે છૂટો પટ અને અંબર પીર્યો રહો. કેડેથી પીતાંબર છૂટીને ધરતીમાં પડી ગયું. એ કેડેથી પીતાંબર છૂટીને ધરતીમાંથી પડ્યું. પ્રમુખ સાંભળજો હવે, ન્યા ધરતીએ પીતાંબરને કીધું, મૂર્ખા કૃષ્ણની ઇજ્જત કેવા, 18 અક્ષોની સેના ઊભી છે ને કેડેથી છૂટીને આવતું રહ્યું.
તે પિતાંબર બોલ્યું કે ભીષ્મના બાણથી બીન નથી આવ્યું. કે તો કે કિન્હી પ્રતિજ્ઞા અશ્વ પ્રેરિત પ્રતોદ બિના લોહ કો છુબોના આયુધ આદિ કીએ બાની હે. માં, આને આવી પ્રતિજ્ઞા કરી હતી કે હું કુરુક્ષેત્રના મેદાનની માલિક હથિયાર ધારણ નહીં કરું, અશ્વ પ્રેરિત પ્રતોદ બિના, ઘોડાને આંકવાના સાધનો સિવાય, અશ્વ પ્રેરિત પ્રદોત બિના લોહ કો છુબોના, લોઢાને અડે નહીં, યુદ્ધ આદિ કીએ બાની હે. યુદ્ધની પહેલા પ્રતિજ્ઞા કરી હતી, કિન્હી પ્રતિજ્ઞા અશ્વ પ્રેરિત પ્રતોદ બિના લોહ કો છુબોના યુદ્ધ આદિ કીએ બાની હે, તો પટકો તથાપી પ્રાય, પટકો તથાપી ભાઈ, બડે લોક જૂઠે પરે તાકો સંગ છોડ દેના નીતિ કી નિશાની હે. મોટો માણા જેદી ખોટો પડે તેદીનો સંગ છોડી દેવો જોઈએ. એટલે પિતાંબર કે છોડીને આવતું રહ્યું. અહીં ભીષ્મે ઠેકડો માર્યો, અહીં અર્જુને ઠેકડો માર્યો, ધડ્યો, ભગવાનના પગમાં પડી ગયો. આતુર નર રથ તે ઉતરી પકડે હરી કે પાય, કે યહ અન્યાય કહા કરત હો અને દોરત હો શસ્ત્ર ઉઠાય. હે ભગવાન, તમે ક્યાં શસ્ત્ર ઉપાડ્યું? અહીંયા ભીષ્મ હેઠા ઉતર્યા અને કૃષ્ણ હામુજન ભીષ્મ એટલું કીધું, પિતામહ કહે છે, કૃષ્ણ આપ કહે મેં શસ્ત્ર બિના અને હરી હું ભૂમિરો ભાર. તમે એમ કહેતા હતા કે અસ્ત્ર શસ્ત્ર ઉપાડ્યા વિનાનો હું ધરતીનો ભાર હળવો કરી દઈ. આપ કહે મેં શસ્ત્ર બિના અને હરી હું ભૂમિરો ભાર, તો હમ ક્ષત્રિ કા ના ગીને? અમને ક્ષત્રિયો નહોતા ગણ્યા? બોલો હું બચન વિચાર. હવે કોઈ દી પ્રતિજ્ઞા લ્યો ને તો વિચારીને લીધો, ભીષ્મ દેવા ભટકી ન જાય. પણ હવે સાંભળજો મિત્રો, છેલ્લો દુહો. ભગવાન કૃષ્ણે સુદર્શન ચક્રનો ઘા કરતા કરતા ભીષ્મના હામુદને એટલું કીધું તો કે ભીષ્મ પિતામહ, તોરી પ્રતિજ્ઞા મોર મેં આજ તોર પ્રતિજ્ઞા કાજ. ડારી ચક્ર હરી હસી દિયો અને ઉત્તર દિયો વ્રજરાજ. ભીષ્મને જવાબ દીધો, ડારી ચક્ર હરી હસી દિયો અને ઉત્તર દિયો વ્રજરાજ, કે તોરી પ્રતિજ્ઞા મોર મેં આજ તોર પ્રતિજ્ઞા કાજ. હે ભીષ્મ પિતામહ, મેં મારી પ્રતિજ્ઞા તોડી હોય તો તમારી પ્રતિજ્ઞા રાખવાને ખાતર તોડી, કે દુનિયામાં અબજો મળવું હોય તો મને ભલે મળે, બાકી મારા ભક્તને ન મળવો જોઈએ, મારા ભક્તને ન મળવો. તો પરમાત્મા છે એ ભક્તની પ્રતિજ્ઞા રાખવા માટે થઈને પોતાની પ્રતિજ્ઞા તોડી, પણ હામાવાળાની લાજ રાખે. આજનો લાકડ આજનો રાખણ હારો છે. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણ વ્રજ. તો એક વખત મારે શરણે આવી જા તો બધા હું મારી લાજની પરવા નહીં કરું, મારી ઇજ્જતની પરવા નહીં કરું. એટલો દયાનો સાગર, એટલો કરુણાનો ધામ એ કૃષ્ણ છે. પછી રામને ભજો, કૃષ્ણને ભજો, શિવને ભજો, શક્તિને ભજો, પણ મારા બાપ એક વખત એના શરણની માલિક જીવન મૂકી દીધું, શરણાગતિ સ્વીકારી.